સુરતના લિંબાયત પોલીસે 3 કિલો 940 ગ્રામ ગાંજાના સાથે બે આરોપીની ધરપકડ કરી છે. ગાંજાના જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને આપવામાં આવતો તે દિશામાં પોલીસ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે surat સિટી અભિયાન અંતર્ગત No Drugs in Surat City અભિયાન અંતર્ગત લિંબાયત પોલીસે 3 કિલો 940 ગ્રામ ગાંજાના જથ્થા સાથે બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસને બાતમી મળી હતી કે હુસેન સરફુદ્દીન શેખ અને સલમાન મહેમૂદ શેખ નામના ઈસમે પોતાની મોપેડ ડીકીમાં ગાંજાનો જથ્થો લઈ લિંબાયત આરડી ફાટકથી નીલગિરી મેદાન પાસેથી પસાર થવાના છે અને મીઠી ખાડી તરફ જવાના છે. જેથી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી અને બાતમીવાળા ઈસમો આવતા પોલીસ તપાસ હાથ ધરી હતી. પોલીસને ગાડીની ડીકીમાંથી 3 કિલો 940 ગ્રામ પ્રતિબંધિત ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 39,000 રૂપિયા 400 જેટલી થાય છે. આ સાથે જ પોલીસે એક મોપેડ પણ કબજે કરી હતી. પોલીસે 89,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી માલ સામાન મહેમૂદ શેખ અને હુસેન સમૃદ્ધિ શેખની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી સલમાન શેખ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં અગાઉ ત્રણ ગુના નોંધાયેલા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા અને કોને આપવાના હતા તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Hind TV news, Surat.